દાહોદના પાલગડરિયા સમાજ દ્વારા અહિલ્યાબાઈ હોલકરની 299મી જન્મ જયંતિના ઉપલક્ષમાં ગોધરા રોડથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના અગ્રણીઓ, ભાઈઓ, બહેનો અને બાળકો સૌ ભેગા મળી આ શોભાયાત્રામાં ભાગ લીધો હતો. શોભાયાત્રા ગોધરા રોડથી નીકળી દેસાઈવાડ, બિરસા મુંડા ચોક થઈ સાંજે અહિલ્યાબાઈ હોલકર ગાર્ડન પહોંચી. ત્યાં અહિલ્યાબાઈ હોલકરની પ્રતિમા પર ફૂલમાળા અને દીપ પ્રાગટ્ય કરી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, સુધીરભાઈ લાલપુરવાળા, શ્રદ્ધાબેન ભડંગ, રીનાબેન પંચાલ સહિતના અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા અને તેમનું સર્વેનું અહિલ્યાબાઈ હોલકરનો ફોટો ફ્રેમ, મોમેન્ટો આપી સૌ મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું અને આયોજનના અંતે ભોજન પ્રસાદીનો સૌએ લાભ લીધો હતો.
बलबीर सिंह बघेल, दाहोद, बघेल गडरिया समाज का अध्यक्ष और दाहोद में पहली बार अहिल्याबाई होलकर की रैली को निकाला है। दोपहर को 2 बजे गोधरा रोड नाके से अहिल्याबाई होलकर की रैली को निकाला। सभी समाज के लोग उपस्थित हुए। लगभग 250 से 300 आदमी की भीड़ हुई थी।
Mahesh Verma, GTV news, Dahod.